હતા. પણ જે દાડે પેલો હરિયો કે ડાબડી મુઢો મારી રિક્ષામાં બેઠો નહીં, માતાની છોકરાને એક દાણા આટલે બેહાર્યો અને એક દાણા આટલે બેહાર્યો, પછી એવો કટ માર્યો નહીં તે અડધા રોડમાંથી સીધા રોડ આખો ક્રોસ કરીને પેલી સાઈડમાં જતા રહ્યા ગોટમડા ખાતા ખાતા.
ફુમતાકા ફુમતાકા,
નહીં છોડું, નહીં છોડું હરીભાઈ, નહીં છોડું.
એટલે અમે તારાથી ફોતરી પડે એમ નહીં, તું જાન ભાઈ કોમેડી કરે વાળો અત્યારે.
આટલો બધો કાર ચડાવું છું મારી બધું કોમેડી.
માર કાકો મને કહેતા કે બેટા હરી, એક લાકડી હોય ને એક લાકડી તમે આમ કરીને આમ કરો તો ભાજી જાય, પણ એવી ને એવી ચાર લાકડીઓ આમ કરીને આમ કરો તો તમારો પગ ભઈ જાય.
પાછી જાય,
તાકાત નહીં તમને કોઈ ભાજી કે?
ભાઈ જાય, ભાજી કે સાચી વાત છે. અને આટલે જાતા તમે સમજો લ્યા ઠાકરજી યાદ
ના ખેગર, તું સમયની બહુ ઓર રાખજે હો, આ સમય તારા માટે નહીં હારો.
તો હરીજી, મને છે ને ઝઘડામાં રસ નહીં, નક હું કોઈ ના ગોઠું.
મને ખબર છે.
જો બાસ્કુજી, સમય હંગત હથિયાર મેલ દેવા પડી અને સમય આવે એટલે ઉપાડી જવા પડી.
હા
અલ્યા તારી આ જો યો,
હરીજી, ખરેખર આજ ઓકા મુઢાના ભગવાન ઘેર છે, નકે ઓકા મુઢો અને એની રિક્ષા જ હાજી ના રોત.
મારી વાત સાંભળો, આનો છે ને વર્ધી લઈને જતો લાગે છે તો
હવે શું કરશે ફૂમતા કાકા?
હવે શું કરશે એમ?
હા,
હવે ઈ કર હાડો. અરે જો ફેરો લઈને ગયો હોય કે જો વર્ધી લઈને ગયો હોય ઈ કર હાડો.
અરે ફૂમતા કાકા, એકડ ના જવાય. અને હવે આપણે શું ખબર કે એને વર્ધી લઈને ચોકણ જો છે?
અરે ગોછા તમ વળી
એવી રીત ના ગોતાય. અને હોભળો મારી વાત, મારે તમને બધાને મુદ્દાની વાત કરવી છે.
હે
એને આપણે કેવું સોળવાનું છે ખબર છે?
હે
શું છે?
બંધ બંધ બંધ
હું ના ના, ગોમાં કૂતરું હડકાઈ થયું છે.
શું છે? ચો બારવાટા સડ્યા છો શું? તાણે
તો હવે
એટલે ગામમાં કૂતરું હડકાઈ ગયું છે, તમારે શું લેવા દેવા?
અરે મફુજી, બટકું ના ભરે એ માટે લાકડી રાખવી પડે જોડે.
હવે હોભળો મારી વાત કે ઘરમાં તમારે મન્યાળું નહીં, તમે ખેવી કહેતા ને કૂતરું ચોથી ખેવશો લે?
મારી વાત સાંભળો મફુજી, આ ગોમની રક્ષા માટે અમે નીકળ્યા છે અને અમે જે કરશે ને એ સારું કરશે, તમને કહું.
હા, આ ઊંધું કરશો, હારું નહીં કરો તમે.
હા, એ એવું નહીં, આ કૂતરું ને આ કૂતરું દાડા ઉગન રોજ રોજ કોકને ને કોકને કરડે છે, બરાબર છે? એટલે એ કૂતરાને આ સજા આલવાની છે.
ઘૂમતા કાકા હોભળો મારી વાત, આ તો શિયાળો છે, કૂતરું હડકાય થવાના જ છે.
એટલે
અને બીજી વાત હોભળો મારી વાત કે કૂતરું ગામમાં હડકાઈ થયું છે, મને ખબર નહીં, તમને ખબર છે રીતના પડી જી કો હડો.
અમન કહ્યું છે.
હે, તો કૂતરું તો આપણા ગામમાં ભાતું નહીં,
એટલે મફુજી, અમને વાયા વાયા હમાસર મળ્યા છે કે ઓમથી અડકાયું થઈને આ બાદ ગોમમાં આ બાદ તૈયારીમાં છે.
હજુ હવે આવે છે એટલા તમે આ રસ્તો રોજીને ઉભા છો.
ઓવે ઓવે,
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે ફોન લઈને ગાડી મેલજો, દેતા નહીં,
હાડ હાડ
અરે અમારે એને મહી નહીં નાખવું, ખાલી એની દાઢો પાડી નાખવી છે.
એ તો ગામ બહાર નીકળી જાય.
એટલે બોલે ને એટલે મોઢામાંથી અવાજ નીકળે ખાલી.
હવે બસ બસ, બીજું કોઈ નહીં.
અરે ભાઈ કૂતરું બોલા કોઈ દાડો?
ભવ ભવ કરે કે
હા, આ હીર્યું કો.
ઘેર તમારી ડોશીની દાઢીઓ પાડી રહ્યા છે એટલું ઓછું છે કે કૂતરાની પાડવા નીકળ્યા તમે?
હારું હારું હેડો, ફોલન કાઢી મેલ છે ભાઈ.
ઓય દેતા નહીં, તોડતા નહીં અને મારતા નહીં,
હારું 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 હારું.
હા હારું,
એ તો નીકળી જાય ગોમ્બે.
અને કૂતરાની છે ને પૂંછડી એક દોની સીધી કરવી માં ફૂજી.
હા
હે, કશું નહીં કશું નહીં,
કશું નહીં, જો તમે તાર જો.
હા,
કૂતરાની વાત છે.
મારતા નહીં.
અરે ની મારે જો.
ની મારે ની મારે ની મારે મને મારે મારવાનું છે,
અરે બા,
ડૂસો ભરવાનો છે. હા,
અરે વાયના આગળ જો, પણ બધું કહેવાનું છે તમારે.
હરીજી, તમને એક વાત કહી દઉં, તમે બે જણા છો ને એના પગ ભાગજો અને મને રિક્ષા ભાગવા દેજો હો.
હા હા હા,
ના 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 ના, ખર્ચો હાથમાં આવે ની એવું કોઈ કામ નહીં કરવું ભાઈ હો, સોખી વાત છે.
ઓ બીવાઈ ગયા તો.
ના,
પણ એને પાડશો તો ખર્ચો લેવા કોણ આવશે આપણા જોડે?
હા,
મારી મારી વાત સાંભળો, એને ભગવાન થાય નાખ્યા આખો તો એને ભાજી નાખ્યો, બાકી રિક્ષા નહીં. હા, હે
એટલા ફૂમતા કા હવે તમને હું સમજાવું, એને ચેવો ભાગવાનો છે, ચેવો આખી જિંદગી દશી થાય હો, એને હદમુઓ કરવાનો છે આપણે.
કેવો કેવો
એક દાખલો કહું તમને, એને આપણે કેવો મારશે ખબર છે?
હે કેવો?
હાપે મરી જાય લાકડી ના ભાગે.
હવે વાત સાચી ના, પણ આપણે છે ને એનો ભાઈ જાય અને આપણી લાકડીના ભાગે એવું કરવાનું છે.
એટલે હોભળો મારી વાત, એને તમે કોઈ માથામાં ના સોડતા, પગમાં સોડવાનું છે અને પગ ભાઈ નાખવાના છે.
હે ના, હું છે ને પાછો માથા જીવા નહીં છોડતો હો, તમને કહું.
હા, એટલે કઉ છું માથામાં નહીં સોડવાનું.
પણ એ છે ને એ આવે ને એટલે મારે કંટ્રોલમાં જવું પડશે, અને ના આવે તો મને પકડજો પછી તમે, બરાબર છે?
હા હરીજી, આપણે છે ને એને એવી રીતનો મારવો હોય ને
હા,
હે
તો આપણે એક આઈડિયા કરવી પડશે.
શું તો
શું? કોઈ રોડ ઉપર નહીં મારવો, એના ઘેર હેડો
હા, બરાબર છે બરાબર છે. ઓળખલ છે ને, કદાચ છે પટી જાય તો આપણા ઉપર આવશે કે આ ત્રણ જણાને મર્ડર કરી નાખ્યું, તમને કહું, સમજે?
અને વાયકણ વસ્તી ભેળી થાહે,
હા, અને પછી શું છે કે પડે એટલે બગા તો પાડે કે ના પાડે?
બોગા તો પડાવવાના છે તાણી અમે.
તો હેડો એના ઘેરે.
હેડો
એના ઘેર બોઘા પાડે ને તો કોઈને અભળાય નહીં.
હે એ તો છે ની ઓળીમ લઈ જા, હેડો ઓળીમ લઈ જા, કુટસા બરોબર નો.
હેડો.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે, થાય હવના ખોટે રાજી રે, વિશ્વા કોનો કરીએ રે, એ હવની વાતે હાજી હાજી રે, વિશ્વા કોનો કરીએ રે. ના કરાય ના કરાય ભાઈ, વિશ્વા ના કરાય. અમે લારી લાયા તા ની તે મારા ઓડિશાને આ ગામમાં હરખાઈ ના આપવા દીધી, તે મારે અશ્કરે લારી નુકસાન ખાવું પડ્યું હજાર રૂપિયાનું. અને ખરેખર આ ઢીંગલી એવી નસીબદાર આવી છે ને, પહેલી વાર પાંચસો ચાલીસ રૂપિયા ધંધો કર્યો મેં. અને હવે આ લગ્ન ગાળો આવ્યો છે ને, રાત દાડો ઢીંગલી એવી ફેવરું એવી ફેવરું, હજાર હજાર રૂપિયાની નોટ છાપું. ના લે, હજારની નોટ તો બંધ થઈ ગઈ, બે હજારની નોટ છાપું અને બીજી આવી ઢીંગલી બે આવી નહીં એટલો ધંધો કરું. હવે ફટાફટ છે ને દહીં પડ્યું છે અને મરચું વાટીને દહીં રોટલો ખાઈ અને ધંધે નીકળી જાવું.
હેડો ઉતાવળા હેડો. ફૂમતા બાસ્કોજી,
હે
હા
આ આપણે ત્રણ જણા છે, ઈ જોઈને તમે પેલા ઓકા મુઢાથી બીવાતા જ નહીં.
હે ના ના,
ચિંતા ના કરતા તમે.
હે
આજ ભલે આપણે ત્રણ જણા હોય, કાલે આપણે ત્રણસો જણા થા, ત્રણ હજાર જણા થા, ત્રીસ હજાર જણા થા, ત્રણ લાખ થા, ભૂમતા કાકા ત્રણ કરોડ જણા થા.
હા,
આપણે આપણું સંગઠન પછી બહુ મોટું થઈ જાય.
હાચું હાચું, હા.
આ જોઈને પછી શું થાય ખબર છે?
હે
આ જે રાજકારણ છે ને એ રહ્યું, આપણે હોમેથી ટિકિટો આલવા આવશે અને હું લે ટિકિટ ને પછી બન્યો ધારાસભ્ય.
હવે હવે ના હરીભાઈ, એમાં તો હું તો ભાઈ આવો છું.
અરે કશો વાંધો નહીં, તમે તમે ધારાસભ્ય બનજો તો પછી, કારણ કે આ સંગઠન આપણે બનાવ્યું છે, મોકો આપણાને જ મળવો જોઈએ.
સાચી વાત છે, સાચી વાત છે.
હવે ભૂમતા હું મુદ્દાની વાત કરી નાખું.
હવે
આ ઓકા મુઠાને આજ આપણે ગમે એટલો મારા, એના હાથ ભાજી નાખે, એના પગ ભાઈ નાખે, એનું માથું ફોડી નાખે ફૂમતા પછી એનો કંટાળીને આપણા ઉપર પોલીસ કેસ કરી નાખે તો ગમે એટલો ખર્ચો થાય, આપણે ત્રણ જણા ભાગે પડતો ખર્ચો વીચી લ્યો.
હે
બોલો, તૈયાર છો? તૈયાર છો?
હા
હા,
લાવ તાળી, હેડો તાણ. ઓકા મુઢા, અલ્યા બાર નીકળ, બાર નીકળ, તારું મોત તને બોલાવે છે જ.
બાન્યા કર માય કંગલી, બાન્યા કર.
ઓહો, એટલે તમારો દાડો કેમ ફર્યો છે?
અરે દાડો અમારો નહીં ભર્યો, દાડો તારો ભર્યો છે જ.
હા,
મને લાગે તમે ઊંધી ઉકલી બરોબર નહીં,
અલ્યા અમને ઊંધી નહીં ઉકલી, અમારા માથા ઉપર કાર સવાર થઈ ગયો છે, કાર.
એટલે આ લાકડીઓ લઈને તમે મને મારવા આયા છો.
ઓવે ઓવે ઓવે,
હા લ્યો, મહી નાખો પાર આવે લ્યો.
ઓ ભાઈ મારી વાત, ફૂમતાકા ફૂમતાકા, એના હાથમાં હથિયાર નહીં અને એને આપણે મારશે તો આપણે કાયર ગણા, કાયર.
વાતો કરી જાય ગોમ, વાતો કરી જાય લ્યા.
ઓ ભાઈ મારી વાત, અમારા હાથમાં હથિયાર છે ને તારા હાથમાં હથિયાર નહીં. જા હથિયાર લઈને હેડ ઉપર.
ઓ હેટ હેટ ઉપર
હવે માતાની શોખન હથિયાર લઈને આવ્યો ને તો હમણાં એકે નહીં ઉભા રહો એકણ હમણે.
અરે ઉપર તું ઉપર
ઓહો તારી હારું તાણી, આ તો કો તો મરું કો તો મહી નાખું.
ઉપર.
અહીંયા તો
અરે મર્યા મર્યા ફૂમતાકા, ઉભા રહો યાર.
મને કંટ્રોલ નહીં થતું હરીભાઈ.
એના હજી ખબર નહીં કે કેટલા શેરે મણ થાય છે.
હરીભા, રિક્ષા ભાગો.
હા ના, રિક્ષા નહીં હેડું, રિક્ષા આપણે નહીં હેડું
રવા દો ભાઈ, રિક્ષા શું કરવાનું? એને બાપડી શું બગાડ્યું? આમ શું બગાડ્યું છે ને? હે,
તો. અરે નાકર કી હેડ કી હેડ.
મને કંટ્રોલ નહીં થતો.
સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે. આઈ જો હેડો, જાડી અને લાકડી બે રાખું છું હું.
અરે આઈ જાઓ, અભય મારી વાત. હું લાકડી અને જીગર બે નાખું છું. હજી તારા ઘરમાં તલવાર હોય ને તો તલવાર લાય, તારા ઘરમાં બંદૂક હોય તો ભડાકો કર, પણ આ હરી આજ વધી ખાવાનો નહીં. શું કેવું?
એ માય કાંગલી, તારા માટે બંદૂક કે તલવારની જરૂર નહીં, આ જાડી અને લાકડી જ કાફી છે ખાલી.
ઓભળ મારી વાત, હજી તું મને ઓળખતો નહીં લ્યા, તું મને નહીં ઓળખતો હજી ઘરખો.
હા એવું હારું હેડો, તાન ઓળખાણ કરાવો હેડો.
ઓવે હે
પણ પેલા ચેડે તાકો, ચેડે તો તાકો.
ચમ? અરે મારા ચેડે મારું સંગઠન ઊભું છે. શું કેવું ફૂમતા કા?
અવાજ આયો?
ફૂમતા કા?
ની આવે
બાસ્કુજી,
એટલે ની આવે પોપટ, ની આવે.
અલ્યા બોલો કિલ્લી.
જોયું
આહા, અલ્યા તારી આ ગાયબ જો થઈ ગયા લ્યા.
જોયું?
એટલે ઉભા રહી ગયું
આઈ જા મેદાનમાં, આઈ જા હેડ હવે હેડ.
વાઘુજી. હાલ મારા હંગાત મારું સંગઠન નહીં, હવે હું મારું સંગઠન લઈને આવ્યો.
હા હા, એટલે હાલ આ બધું હું ઉપાડીને આવ્યો, એનું શું હવે?
ઈ દાડે આવી જાજો. મેલજો મેલજો.
હા હારું હેડ, આપણે પટી ગયું બરોબર. હા હા, મેં નતું કીધું લે કે હથિયાર લઈને આવ્યો તો પછી કોઈ બાકી નહીં રહે, નતું કીધું મેં?
અરે વાઘુજી, હું શું કહું છું?
હા, હજુ તો ઉભો રે, હજુ તો પગ ઉપર ઉભો છે એમ ને.
અરે વાઘુજી, તમને નથી દેખાય છે?
હા હા હા
પેલા માણસો હતા નહીં દેખાતા.
હા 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 હા, રિક્ષા એવું લખેલું છે કે હવે જે અડશે એને તો સો ટકા પડશે.
બાપા રે, પડશે પડશે.
લખ્યું છે કે નહીં લખ્યું?
લખ્યું છે, લખ્યું છે.
હા, તો તમે તમારામાં આટલો બધો પાવર આવી ગયો કે લાકડીઓ લઈને મારા ઘેર આયા ઠેઠ?
વાઘુજી,
હા,
ભૂલ થઈ ગઈ મારી, આમાં મારો કોઈ વક નહીં.
તાણી
મારું સંગઠન નાહી ગયું છે, હાલ
એવું સંગઠન હતું એટલે આ સંગઠન બનાવ્યું તું કે નહીં?
વેરાઈ ગયું. હાજુ કહું, અરે દેતા નતો પેલો ડાબડી મોટો નહીં, હું મારા ઘેર બેઠો હતો, બેઠો બેઠો શાકભાજી વાળતો હતો.
હા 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 કે ઓવે ઓવે હા હા,
એ ડોહા આવીને મને બધો હનો આલ્યો.
એ
આ સંગઠન એને બનાવ્યું છે
એટલે સંગઠનનો મુખ્ય ઉદ્દેશ શું હતો? હા, શું હતો?
તમને તમારી રિક્ષા ભાગવાનો.
હા
અરે તમને સાચું વાત કહું, બાબુજી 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 બાબુજી
હા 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 હા, અલ્યા તમારા સંગઠન કદી ના બને, તમારા સંગઠન ના બને, તમારામાં હંપ નહીં તાણી તો આ ગોમ ઉપર હું રાજ કરું લ્યા. માઈક આંગલીઓ એટલી ખબર નહીં પડતી તમને? હા,
બાબુજી, તમારે સાચી વાત કરું, હું નાનો હતો એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, બને એટલી ગાય કોકની સેવા કરજો પણ કોઈના પર વિશ્વાસ ના કરતા.
હા હા,
ઈ હું ભૂલી ગયો તો આ આજ હવે મને યાદ આવી છે એટલે હવે હું સેવા કર્યો અને કોઈના પર વિશ્વાસ નહીં કરું.
એટલે તે પેલું ભજન નહીં વાપર્યું લે?
ચીવ
આજ હું રિક્ષા સ્ટેન્ડ ઉપર ઉભો હતો ને, એટલે એક રિક્ષા વાળો વગાડતો હતો કે દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે, થાય હવના ખોટે રાજી રે, વિશ્વા કોનો કરીએ રે.
હા હા
ભૂલી ગયો તું?
હાસુ હાસુ નહીં વાપર્યું.
એટલે વાપરી નહીં તે એ વાપરજે વાપરજે વાપરજે. હા હા, ઉપર ઉપર હાજી ઉપર. અને પેલા સંગઠન લઈને આયા હતા ને બાસ્કુ ને પેલો ડાબડી મુઠો, એ બે જણાને પ્રસાદ આલ્યો. હું આલ્યો પ્રસાદ.
હરખી પ્રસાદ આલજો, ભેદભાવ ના રાખતા.
અરે હરખી જ મળશે, હોમાં બે લાડવા અહીંયા વધારે મળશે.
બરાબર છે.
જા ઉપાડ હવે, ઉપાડ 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 ઉપાડ. મારા ઓળશ્યા બાસ્કુ ના ડાબડી મુઠો હથિયાર લઈ લઈને ઠેઠ ઘર ઉજી આપવા માંડ્યા એમ ને. હવે વાયન જો આવી રીત જતા કરું ને તો કોક દાડો હારે મારા ઓળશ્યા ઊંઝો હોય ને તો ઊંઝેલો હળગાઈને જતા રહી. એટલે મહાભારતમાં કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું તું કે જે હણે એને હણવું. એટલે હવે વાઈન મિલ્યો નહીં હું. હા.
વાત કઈ વાત કઈ ખરેખર આજ તમે મને જબરજસ્ત છો. હા ભાઈ, ખરેખર આજ તમે ના ના થાવત તો આજ મારો મોડો થઈ ગયો, મારા હાડકાનો આજ મોડો થઈ ગયો, પેલો ભાજી નાખો મને આજ. પણ હા હરીભાઈ છે ને, ખરેખર સંગઠન બનાવ્યું એ મને ગમ્યું, બરાબર છે. ઉમેદવારમાં ઉભી રહેવાનું હતું ને એ મને ગમ્યો, પણ છેલ્લે જાતે આ પૈસાની વાત લાવી ની એટલે જાતે આખું મારું મન પાછું પડી ગયું. હવે આખી મારી રીહ ઉતરી ગઈ. શું કરું? પૈસે વાત આવે એટલે મુના ઉભો રહ્યો ભાઈ, ચોખ્ખી વાત છે. હા, તમે ત્યાં લડો તો હડો, વાત કરો છો. આમ તો તાકાત મારે ઘણી છે, હા, પણ પૈસા ટકા વાત આવે નહીં એટલે આ ફૂમતાજી તો ના ઉપાડી, સમજ્યા તમે? વાત એટલે પડી છે તારી.
એટલે તાકાત કને બતાવવાની છે આ બધી?
અરે ભાઈ
તાકાત કને બતાવશો લે? હંગરી હંગરી.
એક્ટિંગ કરતો હતો, એક્ટિંગ કરતો હતો.
હા, ડાબડી મુઢા, એક્ટિંગ ની વાત ના કર.
હે હે
તું મારા અંગે થઈને ઓવર એક્ટિંગ કરી ગયો તને ખબર નહીં.
તો કરી દે મન માટે તો કરી છે કોણ?
ફૂમતા આવ્યા
હે શું કરે?
ભગવાનની સોગંદ, હાલ મને તમારા ઉપર એટલી બધી રીસ ચડે કે વાકે ને વાકે તમને ભાજી નાખું, પણ હવે શું કરું?
શેરી ભાગશો, શેરી ભાગશો, પેલા ભાજા છે ને બરોબર ના? શું છો?
આ
હે શું છો હરીભાઈ
કોઈ બંધ નહીં રાખ્યું અને દેવામાં.
તમે?
અરે મને માર્યો પેલા ઓકા મુઢા.
એવું એમ?
અરે આ ડાબડી મુઢા, તારે દોડી ઉડવું હતું તો મારા હંગાત શું કરવા આવ્યો તું?
અરે ભાઈ બધા કારણ પડ્યા છે, કારણ પડ્યા છે, ના કે આ હાવજવાની દોડવા વાળો નથી લ્યા.
મારે પહેલા સમજી જવાનું હતું કે જે હાવજ ઘેર બૈરાની મારી ગાધામાં તૂટી જતો હોય એને બાર શું હુરો ફૂટી જવાનો છે?
અરે ભાઈ, બૈરાની વાત લાવજો ને લ્યા, આમાં બૈરાની વાત ના આવે.
અલ્યા ડાબડી મુઢા, તું તો બૈરાથી ચેલો છે.
અરે ભાઈ, હાથું તમને કહું અમુક
અરે શું હાસુ કહેવાનું છે? શું બાકી રહી ગયું છે? પેલાની માર ગાધામાં તૂટી ગયો હું. હવે ડાબડી મુઢા, જેટલી ગળા જીવ્યો જાજો એટલી ગળા હું તારો વિશ્વાસ કોઈ દાડો નહીં કરું.
વાપરો મારી વાત,
હા, અરે કશું કોઈ વાપરવું નહીં મારે.
મારી વાત વાપરો.
હવે શું બાકી રહ્યું છે વાપરવામાં?
કારણ બીજે પડ્યું છે લ્યા.
અરે કારણ જોઈ નહીં પડ્યું, કારણ ઓયકન ને ઓયકન પડ્યું છે કે તારામાં તાકાત નથી પેલા હોકા મુઢા હંગાત લડવાની, એટલે મને એકલો મિલીને તું આવતો રહ્યો લ્યા.
આ મળદને ધોખો પડ્યો આજ, આ મળદને ધોખો પડ્યો લ્યા.
અરે મરી જા મરી, ઢોકળી પોણી લઈને મરી જા તું મરી, તારે જીવવાનો કોઈ અધિકાર જ નહીં.
મારી વાત
શું કરવા જીવી રહ્યો છે તું?
ના આવી. અરે ભાઈ, બંધો બંધો,
અરે શું કરવા બંધ થવું? શું લેવા બંધ થવું?
પણ મારી વાત સાંભળો,
અરે મારે હવે વાપર્યા શું બાકી રહ્યું છે? અને શું વાપરાય તું હવે કે?
હું તમને કહું હવે,
અરે તારે કોઈ નથી કેવું, તું બંધ થઈ જા, તું મૌન વ્રત ધારણ કરી લે અને વાયકન બેહી જા.
મારી વાત સાંભળજો હવે.
અરે શું શું બાકી રહી ગયું છે હવે?
અરે ભાઈ, મેં થૂકતા હું આ બાસ્કુની શકલ પે. આ મારી વાત સાંભળો, આમાં છે ને ખરેખર છે ને મને છટકાવે તો બાસ્કુએ અને જે વાત ને એ તમને કહું. તમે પેલી કને સંગઠનની વાત કરી ખબર છે?
ઓવે
અને વાત રૂપિયે થઈને ઊભી રહી એટલે મને એને ઈશારો કર્યો, ફૂમતાજી હવે આપણે છટકો, હવે હવે આપણે છટકો. અને આપણે જે વખત છે ને ઓકા મુઢાના ઘેર ગયા ને એ વખતે જો મને ખેંચીને ઘેર લઈ ગયો. હવે કે હડવાથી નકા છે ને પૈસા બધામાં મરી જાઓ લ્યા. હવે આજુ કીધું એને મને.
ઓ તારી ભિખારીઓ, પૈસા ભાગા બીવાણા એમ ને? અરે કીધું હોત તો પૈસા હું એકલો કાઢો જ.
અરે ભાઈ, તારી મારી વાત સાંભળો, હું છે ને આગળ ધોબરાઈ ગયેલો હતો, રૂપિયા છવ્વીસ હજાર રૂપિયા આલ્યા છે રિક્ષામાં વાત કરો છો તે છબરી તું ભાડા
અરે પણ હું એકલો કાઢો જ પૈસા તમારા મોઢેથી કીધું હોત તો.
એવું છે તો કશો વાંધો નથી.
તો
તો એ ઓકા મુઢાના ટોટિયા ભગવાન બહેરા ભગવાન હું તૈયાર છું. હા હટ તૈયાર.
એ હવે એક જણ તું દોત ગાડી ઉભો રહે બંધાકી
કેમ
તારી ડાબડી મુઢા. અલ્યા લડવાના તારા કોમની સોનો મને બેહી જાવ કર.
ઈશ્વર નહીં મળે પેલી?
અરે નહીં વિશ્વા
અહીંયા મારી વાત સાંભળો, આ પહેલાની તમને વાત કરું, ખાલી ગામમાં ખાલી લાકડી લઈને આમ નીકળું ને છોકરું હુંકારો ના કરે. શું વાત કરો છો? હે, શું વાત કરો તમે લ્યા?
વાત કહું, તમે મારાથી પાંચ વર્ષ મોટા છો, બરાબર?
હે હા
પચાસ વર્ષ મોટા નહીં. અલ્યા ડાબડી મુઢા, હું તારી બધી વાતો જાણું છું.
પાણી
અજણે કહેજે, અજણે કહેજે, કોક અજણે હોય એને કહેજે, એનો બીવા હતા નથી, હું નહીં બીવાતો.
હે કોઈ નહીં પૈસા જો માર્યો તો પેલો આમાં તો છે ને સુખી જીવન જીવવું છે, બરાબર છે? આ અત્યારે આ મેં દીધું અને હવે સુખી રોટલો ખાવો છે. અમે તો આ બેઠા, અમારે તો કોઈ ઝઘડામાં નહીં પડવું. તો હટો તમે તો જો
આહા ડાબડી મુઢા, તું ચિંતા ના કર, હું તો પ્રસાદ ખાઈને આવ્યો છું અને તારા ભાગની પ્રસાદ બાકી છે, એની પ્રસાદ હવે આવતી જશે.
બરાબર છે, આપણે કોઈ ઝઘડામાં પડવા જ નહીં માંગતા. બરાબર, જો હટો.
હું શું કહું છું, ખાલી એક જ વાત કરું છું તમને, હાચવજો
હે શું તમે ત્યાં હાથ આવજો
હાચવજો,
કેવી રીતના ખાવામ,
ઈ તો હાચવજો, બધી રીતે હાચવજો, બધી રીતે હાચવજો.
હેડવામ, બોલવામ,
ડાબડી મુઢા હાચવજે,
કેવી રીતના પણ દોડવામ?
હાચવજો
પણ હરીફાઈ કહેતા તો કે પણ કેવી રીતના હાથવો?
હાચવજો હાચવજો,
અલ્યા ગોળા થઈ ગયા પેટમાં કોકે પણ
અરે હાચવજો.
યા તારી અને મારું બધું અડીએ ચડાયો છે.
ખરેખર આવરીત કોકના વાડે સડી અને દોડીને ઝઘડામાં ના જતું રહેવું, ન કે ઝઘડામાં ને ઝઘડામાં ચોક માથામાં વાજી જાય અને મરી જ તો અમારા છોકરા વાટમાં રહી. હરિયાનું અને ફૂમતા કાકાનું શું જવાનું હતું?
હા, એટલે અમે તો વસ્તાર વગરના સાચવ. હા, અમારા ઘેર બૈરું નહીં, અમારા ઘેર છોકરા નહીં. એટલે બાસ્કુ ચમ આવતો રે દોડીને?
હમ
અલ્યા તારામાં તાકાત નથી તો હું કરવા ઝઘડો કરવા આવ્યો તો તું?
અરેજી મારા
શું હરીજી? હા, શું હરીજી? ઓમ તાચીન વાત કર, મારા હમું તાચીન વાત કર.
અરેજી મારા તાકાત તો
અરે માઈક આંગલી મરી જા, તારામાં તાકાત નહીં.
અરેજી તાકાત તો મારામાં ઘણી છે.
ચોકણ વતાય. અલ્યા તું તારી તાકાત ચોકણ વતાય, તું તારી તાકાત ઘેર બૈરાન નહીં વતાઈ કહેતો, નહીં તારા છોકરાને વતાઈ કહેતો, તું તાકાત ચોકણ વતાઈ કહેજે મને. અલ્યા ચોકણ હંગરીને જાય.
અરેજી ઓભળો મારી વાત, આ ઓકા મુઢાન તો હું એકલો મહી નાખું, પણ કદાચ ઓકા મુઢાન હું એકલો મહી નાખું અને આપણે ત્રણ જણા જેલમાં જ તો તમે જેલમાં જઈને મને હસી રોટલો ના ખાવા દો.
એકલો મહી નાખી એમ?
ઓવે
એક કામ કર, તું એકલો એના મહી નાખ અને તારા હાટન જેલમાં હું જતો રહ્યો, બધું હું હરી લેવા જાય. હેટ.
ના, પણ મારે એવા ઝઘડા કરવા જ નહીં.
બાસ્કો ખરેખર મારો હાથ હાજો નહીં હો, ના તારું મોઢું ભાજી નાખો હું આજ.
અરેજી ઓકા મુઢા હાલ મારું કઈ બગાડ્યું જ નહીં.
એક કામ કર, મને બધી વાત ખબર પડી ગઈ તમારી. તું પૈસા રોવી છે ને, આ સો રૂપિયા લે અને બજારમાં જાજે અને બંગડીઓ લાઈન પહેરી દે.
એમ તો કઈ એવા નહીં પછી.
અરે એવા સોલ્યા,
અરે મારા હોમો એકલો આવશે એટલે હું કાફી છું હરીજી.
અરે તું શું કાફી છે? પેલો હોકા મુઢો ચેવું ભજન ગાતો તો ખબર છે? ઈ કમ્પ્લીટ ગાતો તો, દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો કરીએ, આ દુનિયામાં વિશ્વા કોઈનો ના થાય.
હા તે અમે તો કીધું તું કમાર પર વિશ્વાસ કરજે, અમે તારા પર વિશ્વાસ નહીં કરે. લે
અરે કદી વિશ્વા તારો નહીં કરું બાસ્કુડા.
ખેગારજી, આ એકલા ફરો છો ધોકાવાળા, તમને બીક નહીં લાગતી?
હવ મફુજી, વળી ચી વાતની બીક? અને મને કોઈ વાતની બીક લાગતી જ નહીં મફુજી.
હા,
અને એમાં દાડા દિવસે હાની બીક કેજો મન.
હડકાયા કૂતરાની?
હળકાય કૂતરાની એ તો થયું હોય તો બીક લાગે,
ઓવે, હા એટલે થયું છે.
ના હોય.
અન તાણી, અરે મને ભૂમતા કાકા કીધું કે હડકાયું કૂતરું આપણા ગામમાં આવે છે.
કને કીધું મફુજી? ના હોય મફુજી.
અન તાણી
મફુજી મને આ વાતની ખબર નહીં હો.
ધોકું રાખો હાથમાં, આ તો છેતરી જાય. તમારે મને ખાધું કૂતરું છે ને આ તો હડકાયું કૂતરું તોડી નાખે પગ.
વાત સાચી, હળકાય કૂતરું કોઈ ના મેલે.
આ નિમોય હોય ખબર પડી છે, ત્રણે જણા લાકડીઓ લઈને આ શોખમાં ઉભા છે.
જ્યાં તઈ જણા
હરીભાઈ, બાસ્કુજી ને ભૂમતા કાકો.
હરીભાઈ, બાસ્કુજી અને ફૂમતો કાકો.
ઓય કે ગામમાં મારા કૂતરું વળવા દેવું નહીં.
ના મફુજી ના, હળકાય કૂતરું નહીં થયું હો.
હે
ખરેખર મફુજી તમને એક વાત કહું, આ ત્રણ જણા નહીં સુધરી.
હા, ચલ,
આ ઈવાનો સમય હાથે કરી ફેરવશી.
તેમ સમય જોથી આવ્યો હડકાયા કૂતરા?
મફુજી હું તમને સાચી વાત કરું, આપણે ગામમાં હળકાય કૂતરું નહીં થયું.
અંતાળી
આ ત્રણ જણાને એકતા કરી હે, એકતા
શા માટે એકતા કરી હોય ને?
પેલા વાઘુજી પાડવા માટે, ઈવન મારવા માટે.
એટલા કૂતરા માટે લાકડીઓ લઈને નહીં ઉભા રહ્યા, વાઘુજી માટે લઈને ઉભા રહ્યા છે.
હા,
એટલે વાઘુજી શું ગુનો કર્યો?
એ વાઘુજી મને ખબર નહીં, પણ વાઘુજી એક હરીભાઈ અને ફૂમતા કાકાને માર્યા હતા એટલી વાતની મને ખબર છે ખાલી.
એટલા બદલો લેવા માટે સડાઈ કરી છે એમ ને?
હા હા, અને ફૂમતાજી અને હરીભાઈ મારા ઘેર આયા હતા હો આ એકતામાં મને લેવા માટે, પણ હું છૂટી પડ્યો.
હા હા, તમે છૂટી પડ્યા ને અરે ત્રણ જણા સંગઠન કરીને હેડ્યા છે એમ.
હા હા, વાઘુજી મારવા માટે.
હવે ખેગારજી અભળો મારી વાત કે હું જાતો ખેતરમાં, પણ હવે ખેતરમાં જાવું નહીં.
હા.
ફૂમતા આકાર મેં પૂછ્યું હતું ને એટલે કૂતરાનું મોહલું ગાડ્યું હતું કે મારા કૂતરાની દાઢીઓ પાળવી છે, બરાબર? પણ હવે કૂતરું તો સાઈડમાં રહે, તમે સાઈડમાં, વાઘુજી સાઈડમાં. ખરેખર આ ત્રણ જણા જો વાઘુજી ઉપર હાથ અડાડે અને ત્રણે ત્રણે જો દાઢીઓ હું ના પાડું તો મારું નામ મફુજી નહીં. હા.
ખરેખર આ જોઈને મને ખાતે ખાતે ઊભો કર્યો છે, પણ જો આખી જિંદગી અરે મોસે બેસીને ગોઠિયા નાખોય નહીં તો મારું નામ વાઘુજી નહીં.
હા, મારું પોંથો પાટણ, હા.